ખેડૂત મિત્રો, 2023ના મોડેલનું ટ્રેક્ટર માત્ર 300 કલાક ચાલેલું અને 3,70,000માં તમને ટ્રેક્ટર મળી જાય તો કેવું લાગે? તો આ ટ્રેક્ટર તમને મળી જશે 2023ના મોડેલનું, 300 કલાક ચાલેલું અને 3,70,000 કિંમતમાં. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર છે મેસી 1035 DI, માત્ર 300 કલાક ચાલેલું, ઓરિજિનલ કન્ડિશનમાં, 100% કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ, સીટ, છત્રી એકદમ સારા કંપનીના, ટાયર પણ એકદમ નવા છે. માત્ર 300 કલાક ચાલેલું, ઓરિજિનલ ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર 3,70,000 જે અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. અને આ ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ જોવા નહીં મળે, કાગળિયા વગરનું આ ટ્રેક્ટર છે. હવે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ અને કેશોદ ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63543વાળા નંબર પર ફોન કરી આ મેસી ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.